સૌરાષ્ટ્રના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મંત્રી ભાનુબેન બાબરીયા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવાયો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, એસપી મનોહરસિંહ જાડેજા, સાંસદ રાજેશ ચુડાસમા સહિત જિલ્લાભરના પદાધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ યોજાયેલ પરેડમાં શાળાના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી.
આજરોજ 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માનનીય ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં યોજવામાં આવેલ. તેઓશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. પોલીસ વિભાગ, હોમગાર્ડ, એનસીસીના અમારા જે કેડેટ્સ અને જવાનો છે એના દ્વારા સુંદર પરેડનું પણ આયોજન થયેલ, જેનું નિરીક્ષણ માન્ય મંત્રીશ્રી દ્વારા કરવામાં આવે. વિવિધ સ્કૂલો અને સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવે અને ખૂબ સુંદર બધી કૃતિઓ હતી અને ખૂબ સારું પરફોર્મન્સ, એક સ્વતંત્ર પર્વને છાજે એવું પરફોર્મન્સ બાળકો દ્વારા કરવામાં આવેલું હતું.